નમસ્કાર દર્શક મિત્રો હું જયશ્રી પરીખ આમો તુફાન ન્યુઝ માં આપની સાથે તો જુઓ આજના વિશેષ સમાચાર ગુજરાત થી સૌરાષ્ટ્ર ને જોડતો મહીસાગર નદી પરનો નો પિસ્તાળીસ વર્ષ જૂનો ગંભીર બ્રિજ આજે વહેલી સવારે તૂટી પડતા હાહાકાર મચી ગયો હતો આ ઘટનામાં બ્રિજ ઉપરથી પસાર થઈ રહેલી બે ટ્રક એક બોલેરો જીપ સહિત ચાર વાહનો બે કાંઠે બે થી મહીસાગર નદી માં હતા જેમાં બે વ્યક્તિઓના મોત થયા છે જ્યારે આઠ લોકોને રેસ્ક્યુ કરીને બચાવી લેવાયા છે આ ઘટના બનતા મુજપુર સહિત આસપાસના ગામના લોકોના ટોળે ટોળા સ્થળ પર ઉમટી પડ્યા હતા તે સાથે પાદરા પોલીસે પણ ઘટના સ્થળે દોડી જઈ કાર્યવાહી હાથ ધરી હતી ઉલ્લેખનીય છે કે સુસાઇડ પોઈન્ટ તરીકે કુખ્યાત આ બ્રિજ તૂટતા આણંદથી વડોદરા ભરૂચ અને અંગલેશ્વરનો સંપર્ક તૂટ્યો છે છેલ્લા ઘણા વર્ષથી જર્જરિત ગંભીરા બ્રિજ તૂટ્યો હોવાની જાણ મુજપુર ગામના લોકોને થતા જ લોકો બચાવ કામગીરી માટે ઘટના સ્થળે દોડી ગયા હતા અને મહીસાગર નદીમાં પડેલા વાહનોમાંથી બહાર નીકળીને વહેતા પાણીમાં તરફડિયા મારતા ત્રણ લોકોને બચાવી લીધા હતા